સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો એવા છે જ્યાં કાયદો અને વ્યવસ્થાની હદ જાણે કે પૂરી થઈ જાય છે અને ચોક્કસ લોકોના ઇશારે જ આખું તંત્ર જે છે એ ચાલતું હોય એવું કહેવાય છે. જુનાગઢ, પોરબંદર અને gondal પણ આવા વિસ્તારો છે જ્યાં પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કરતી અનેક ઘટનાઓ સામે આવતી રહે છે. અગાઉ રાજુ સોલંકીના દીકરાનું અપહરણ કરીને તેને માર મારવાને લઈને વિવાદમાં આવેલા ganesh gondal વધુ એક વખત ચર્ચામાં આવ્યા છે અને તેમની સામે ગુંડાગીરીના આક્ષેપો થઈ રહ્યા છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વાત છે gondalની, તો ત્યાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા જ્યોતિરાદિત્યસિંહ જાડેજા, જેઓ ganesh gondal નામથી જાણીતા છે, તેમની દાદાગીરીની વધુ એક ઘટના સામે આવી છે. એક યુવક અને તેના પિતાને માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આરોપ છે કે પૂર્વ ધારાસભ્યના આ દીકરાએ તેને બોલાવીને માર માર્યો હતો. 2જી માર્ચે રાત્રિના સમયે તેને માર મારવામાં આવ્યા બાદ આ યુવક રૂમ પર ગયો હતો અને પરંતુ વહેલી સવારે રૂમ પરથી તે ગાયબ થઈ ગયો હતો. રાજકુમાર જાટ નામના યુવકે, કે જેના પિતાનું નામ રતનલાલ જાટ છે, તેમણે આ મામલે gondal પોલીસની સમક્ષ લેખિત રજૂઆત કરી છે. યુવકે પોતાની મોટરસાયકલ પૂર્વ ધારાસભ્યના ઘરની નજીક પાર્ક કરી હતી અને એટલે તેને માર મારવામાં આવ્યો હતો એવો આક્ષેપ કરવામાં આવ્યો છે. માર મારવાની ઘટના પછી ભોગ બનનાર યુવક ગુમ થઈ ગયો છે. રાજકુમાર જાટ હાલ યુપીએસસીની તૈયારી કરે છે. તેની સાથે જે કંઈ બન્યું એ ઘટનાને 7 દિવસ વીતી ગયા છે, છતાં યુવકનો કોઈ પત્તો નથી. આખરે યુવકના પિતાએ gondal પોલીસને આ મામલે લેખિતમાં ફરિયાદ કરી છે. યુવકના પિતાએ રજૂઆત કરી છે કે પોલીસ જેમ બને તેમ જલ્દી તેના દીકરા રાજકુમાર જાટને શોધી આપે અને આ મામલે જે જવાબદાર લોકો છે એની સામે કાર્યવાહી કરવામાં આવે. રાજકુમારના ગુમ થયા બાદ તેના પિતા અને પરિવારના લોકો ચિંતામાં મુકાઈ ગયા છે. સ્થાનિક પોલીસ ઉપર ભરોસો નહોતો એટલે આ પિતા છે એ રાજકોટમાં જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા પહોંચી ગયા હતા અને એસપીની સૂચનાથી gondal પોલીસે તપાસ હાથ ધરી છે અને પોલીસ સીસીટીવી જે કેમેરા છે ચેક કરી રહી છે. જો કે હકીકત એ છે કે આજે 9 માર્ચ થઈ ગઈ છે, હજી સુધી રાજકુમારનો કોઈ પત્તો નથી. હવે આ મામલે ganesh gondalનું નામ પણ ચર્ચામાં છે, કારણ કે યુવક ગુમ થયો એ પહેલાં તેને ganesh gondalના બંગલા ખાતે માર મારવામાં આવ્યો હતો એવો પણ આરોપ છે. એ યુવકના પિતાએ આરોપ મૂક્યો છે. આ મામલે પોલીસની કામગીરી સામે પણ સવાલ થઈ રહ્યા છે, કારણ કે એક દીકરો ગુમ થયો છે અને આજે અઠવાડિયું થયું છતાં તે મળતો નથી, તેનો કોઈ પત્તો નથી. આ બનાવને લઈને અમે વધુ અપડેટ મેળવી રહ્યા છીએ, જે આપને પહોંચાડતા રહીશું અને આપ જોતા રહેજો Vibes of India. નમસ્કાર.